PSI અનિરૂધસિંહ ગોહિલની આગેવાની હેઠળ કોલેજ રોડ પર ટ્રાફિક ડ્રાઈવ, પંદરથી વધુ વાહનો ડિટેન કરાયા. વલસાડ શહેરના વ્યસ્ત ગણાતા કોલેજ રોડ પર વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવાના પ્રયાસ રૂપે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિરૂધસિંહ ગોહિલના નેતૃત્વ હેઠળ પોલીસે સઘન ડ્રાઈવ હાથ ધરી હતી. આ ડ્રાઈવમાં રસ્તાની વચ્ચે આડેધડ અને ટ્રાફિકને નડતરરૂપ થાય તે રીતે વાહન પાર્ક કરનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, મુખ્ય કોલેજ રોડ પર ટ્રાફિકને અવરોધતા જાહેર રસ્તા ઉપર પાર્ક કરાયેલા પાંચથી વધુ કાર ચાલકો અને દસથી વધુ ટુ વ્હીલર વાહનોને પોલીસે ડિટેન કર્યા હતા. પીએસઆઈ અનિરૂધસિંહ ગોહિલ અને તેમની ટીમ સ્થળ પર હાજર રહીને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે કાર્યવાહી કરી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે, વાહનોને ડિટેન કરી તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને નિયમોનુસાર દંડ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કડક કાર્યવાહીના પગલે કોલેજ રોડ પર ટ્રાફિકની અવરજવર થોડા સમય માટે સરળ બની હતી. પીએસઆઈ ગોહિલે જણાવ્યું હતું કે જાહેર જનતાને અપીલ છે કે તેઓ ટ્રાફિક નિયમોનું પાલન કરે અને રસ્તાની વચ્ચે વાહનો પાર્ક કરવાનું ટાળે, અન્યથા ભવિષ્યમાં પણ આવી જ કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે. પોલીસની આ ઝુંબેશથી સ્થાનિક નાગરિકો અને રાહદારીઓએ રાહત અનુભવી હતી, જેઓ લાંબા સમયથી આડેધડ પાર્કિંગની સમસ્યાથી પીડાઈ રહ્યા હતા.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.